નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલામાં સફાઈ કામદારોના હડતાલના બારમા દિવસે ધારાસભ્ય હીરા સોલંકી છાવણીની મુલાકાતે પહોંચ્યા હતા. અમરેલી જિલ્લાના રાજુલામાં આજે સફાઈ કામદારોના હડતાલના બારમા દિવસે ધારાસભ્ય છાવણીની મુલાકાતે પહોંચ્યા હતા, જેમાં રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીએ સફાઈ કામદારોની મુલાકાત લીધી હતી. ધારાસભ્ય હીરા સોલંકીએ સફાઈ કામદારોની માંગણીઓને સાંભળી સરકાર સમક્ષ રજૂઆત કરવાની ખાતરી આપી છે. તો નગરપાલિકા સદસ્યો, વાલ્મીકી સમાજના આગેવાનો અને સફાઈ કામદારો ઉપસ્થિત રહ્યા છે. પંદર દિવસ માટેની રોસ્ટર પ્રથા બંધ કરીને સંપૂર્ણપણે મહિનો દિવસની નોકરી આપવાની સફાઈ કામદારોએ માંગને લઈ હડતાળ પર ઉતર્યા છે.
આજે આંદોલનના બારમા દિવસે રાજુલા જાફરાબાદના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અહીંયા આવ્યા હતા. પણ અમારો એક જ મુદ્દો છે કે જે પંદર દિવસમાં કામગીરી કરે છે તેવા લોકોને ફૂલ ટાઈમ કામે રાખવા જોઈએ. અને આવી ગુજરાતની એકસો ઓગણપચાસ નગરપાલિકા છે, કોઈ પણ જગ્યાએ આવી વારા પ્રથા નથી, ત્યારે માત્ર ને માત્ર રાજુલા નગરપાલિકા પોતાની સત્તાથી આવા પરિપત્રો બનાવીને આ કામદારનું શોષણ થતું હોય તેવું દરેક જગ્યાએ લાગી રહ્યું છે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.